રોહિત્યા, ભણવા જતો ને પાછો કાં આવ્યો?
શું? તને એક વાત કહું?
હા, પણ કેને?
પણ કોણ કેવી ન હોય તો.
હા, હું કોઈ નહીં કહું પણ.
હાલ કાઢી ડોશી ની આ બોરા ચોરવા જાય.
એ મારે ન થાય કરી દેશે, હારી જશે ને તો હોથા પાડી દઈશ તાર ડોહી.
પણ તારી હારે તારો મોટો ભાઈ હે, મોટો ભાઈ. હાલ સાના મુના જશું.
હાલ.
હાલ. એ મમ્મી, એ મમ્મી,
લે બેટા, પાછા કેમ બી આયા ભણવા જાતા ને?
આ રજા હતી.
રજા હે?
હા.
તે ખારું લેતો.
હાલો મમ્મી, ડોક્ટર લેતા જજો. મમ્મી, એમ ઓલા લીમડા હેઠ રમવા જાય.
હા, શું? લીમડા છે?
હા.
હા, તે છે ને અહીંયા અહીંયા રમજો. આમ પાછા ઓલા કડવી ડોશીની વાળી નો જાતા, આપણે એના હારે બોલતાય નથી, તને ખબર હે ને?
હા.
હા, તો જાવ અહીંયા એટલામાં ને એટલામાં રમજો હો.
એ હા.
હા.
ત્યાં હાલ મમ્મી વઈ ગયા છે.
અરે રોહિત્યા, તું પણ માર નો ખવડાવતો.
લા નો માર ખવડાવ, તારો ભાઈ મોટો નો માર ખવડાવ. હાલ સાના મુનો બીજા છે. ક્યાં સાના મુનો હાલ જાય ને કડવી ડોસી ભાલે જશે ને તો મારી મારી હોથરા પાડી દઈશ, હોથરા.
હાલ કાંઈ કા.
હાલ.
આ હે કેવા બોરા છે.
એ કોડા હારું બોલ ને.
પણ કોડા મારો રસ આય. પણ કડવી ડોશી બોરા બહુ મીઠા હો.
એટલે જ કોડા તને લાયો હો.
હે?
આઈ ત્યાં.
હા.
ઓછું બોલ દે ને કડવી ડોસી સાંભળી જશે ને તો મારી મારી હોથરા પાડી દઈશ, હોથરા.
ઓ કડવી ડોશી આવે, હવે આપણે શું કરશું?
હાલા ખસકો લંગ ભરી દે.
હાલ.
થોડાક દીથી વાડીએ નથી આવી ને તો આખી વાડીની પથારી ફેરવી નાખી. હજી આ મુનિયા આ પડામાંથી પાથરાય ન કાઢ્યા, બાજરો વાવવાનો ખબર તો પડે જ નહીં. અને હાજે સોરીને ફોન આવ્યો તો તો ભાણિયા કહેતા નાની બોરા પાક્યા હે જ ન પાક્યા. હવે મેં કીધું હું કોઈ દી વાડીએ ગઈ નથી થોડાક દીથી, આજ તો હેને બોરી આંટો મારવા જાઉં, બોરા પાક્યા હે જ ન પાક્યા. પાકી ગયા હોય ને તો ભાણિયા હાટું મોકલાવા હે. ઓય કેમ કેરી પાકી ત્યારે મોકલાવી તીયું.
રોહિત્યા, કડવી ડોશી અહીં આવે, ધ્યાન રાખજે, કાંઈ બોલતો નહીં, નકર આપણા બેને હોથા પાડી દીશે.
એ હા.
હા, મારા દીકરા બોરા તો એટલા બધા પાકી ગયા પણ હેઠે એટલા ખરી જાય છે. અને અંદર કયો દેખાડો કરે? આ બહાર નીકળતો કેટલા બોરા ખેર નાખ્યા, આમ બહાર નીકળ. તમાર માયું આવું શીખવાડ્યું હે સોરતા? ઓલી કેરીઓ પાકી હતી ત્યારે કેરીઓ સોરવા આવતા હતા. કેવા છો તમે? કેટલી દાન તમને વટવું?
જોજો લે, મારા મમ્મીને કે આવું.
લે આજે તાર મમ્મી કેવા જાવું હે? કે જા તાર મમ્મી થી બીવું હો? મારા દીકરા મને ધમકી દે હે. કેટલા બોરા ખેર નાખ્યા, મારા ભાણિયા હાટું મોકલાવાના હતા. શું કરું? પેલા હેને ટિફિન મૂક્યો, પાછી આવું.
લે કેમ રોતા આયા?
અમને કડવી માં મારા અને મારા લાલ સોર બહુ કિને તો જો.
હા હા આમ તો છો, આ લાલ છોર સાંપા પાડી દીધા, પણ અહીંયા શું દાટી હતી?
હું બોરા ખાવા ગયો તો.
બોરા ખાવા? પણ નગતા મેં તને નાતો પાડી હતી કે એના ઓલે નો જાતો.
હા.
આપણે એની હારે દસ વર્ષથી ન બોલતા તો અહીંયા જઈને ભરાણો. શું કરું મારે તમારું તમારું વાંચ્યું તું મેં પહેલેથી. આમ સાના મને કરો ઘરમાં, હું અહીંયા જાઉં છું. કડવી ડોશી મારે એમ કાંઈ થોડુંક હાલે. આમ તો જો મારી મારી લાલ સોર જેવા કઈ નાખ્યા છે. લાય જવા દે અહીંયા, એના મનમાં સમજતી શું હોય છે? મારા દીકરા મારાની કડવી ડોશી. લે છોકરાએ ખાલી એક બે બોરા ખાધા એમાં તો મારી મારીને લાલ સોર જેવા કઈ નાખ્યા. એના મનમાં સમજતી શું હશે? લાય જવા દે, કડવી ડોશી નો વારો જ છે. એટલે મારા દીકરા મારા બોરા તો લુમખા લુમખા સોયટા હે, કેવા અને પાછા હે ટબાઈ જેવા. શા દે આ કડવી ડોશી? એ કડવી ડોશી, એ તમને કહો આયા હાલો. મારા જેના લે છોકરાને મારી લીધું આ બોરા ખાતા એમાં.
એ શું છે?
શું મારા છોકરાને માર્યા તા?
એ મારે જ ને તારા છોકરાએ બોરા ખાવા આયા હતા. અમારે હું ખાવાનું દે? ઓલી કેરી પાકી ત્યારે કેરીઓ સોરવા આવતા હતા. અમારે કઈ ખાવાનું જ નહીં, તમારે હાટું વાવી.
આ પણ આ કેટલા બધા બોરા, આમાં બે ત્રણ બોરા ખાઈશું તમારે ઓછા થઈ જાય.
આમ જો તું પથારો પર નાખ્યો, એટલા બધા ખેર નાખ્યા.
બસ હવે મારા હામું ન બોલો, આ તમને કહી દઉં.
એટલે તું હું કર લેશે?
લે ભાઈ મારા હામું બોલો. મારી માં તો બા કઈ કહેતી નથી એટલે ડોશી તેમાં લે હવે
મારી માં ભલે મને અત્યારે મારી હોય, હું માંદી થઈ ગઈ હતી એટલે બહુ બહાર ન કરી શકતી, નકર ઘી ખાઈને તો તને પાડ દે.
લે કેની વાત આ મારી, લે આ મારી હું કરી લે તું લે.
તમે જુઓ બોરાય અમારા, મારે અમાર ખાવાનું. હમણે એને મુનિયાને કેવું.
હા હાથે જાવ કી આવો, હું શું તમારે મુનિયા બીવું હો? લે મારે જરા મુનિયા ને કેવું જાવ કી આવો ને. લાય હવે છે ને એક બે બોરા લઈ અને કયો કા વહી જાવ, નકર ઓલો આવશે ને તો વેરી પાસે મને હફડકાવશે.
હે બાપા, કહું છું આ તમારે ટિફિન માં ગયું પણ તમે ટિફિન ન લાયા.
હા બોલ ને બટા. પણ એમાં એવું હતું બટા, તારી માં આવવાની હતી ને કેદુની વાડીએ નતા આવી, એટલે કે હું ટિફિન લેતી આવીશ.
હવે ડોશી ક્યારે આવશે? મને ભૂખ્યો મારશે હવે બધાય થઈને.
હમણે આવશે હવે.
લે બાપા, કહું છું આ માર ભા કેમ રોતા રોતા આવે?
હા હવે હું ખબર આવા દે પછી ખબર પડે ને હવે. એ કા પણ ડોશી
એ શું થયું?
તાવ આવી ગયો છે
એ તાવ ના આવ્યો.
તો શું થાય? હે આંસકા આવે હે?
એ ઓલા રામુડિયા છોકરા નથી,
લે એના છોકરા તો છે જ ને બિસારાને.
એ આપણી બોરી એને બોરા ખાવા આયા તે મેં માર્યો ને તો એને માનકી આયા ને માં આવી અને મને મારી. આપણા બોરા તો આપણે માર ખાવાનો.
ન હોય. જોયું બાપા, ઈ નકટી કૂતરીના પેટની કઈ મોરી છે?
હા
માર બા રાગે નથી તોય માર બાન માર્યા. બોલો લ્યો.
આ ડોશી સાની રજા હાલી અહીંયા જાવું હે.
હા ડુબા, આજ તો એને પાડી દીધો. હું આ ઘી ન ખાતી એટલે નકર હું જ પાડ દે હતા.
હા પણ તમારે ઘી ખવાય ને, તમે જ બંધ કરી દીધું હાશે કરી.
એ માંદી થઈ ગઈ એટલે હાલો આજ તો એને પાડ દેવી હે.
કાંઈ વાંધો નહીં, હાલો એને વાળીએ તો હાલો.
હાલ હાલ સાની રજા હો.
હા હા હાલો.
અલી ભાઈ, અલી બહાર આવજે.
શું હે પપ્પા?
લે હવે તારી માં ક્યાં જસાણી?
બાજવા બાજવા
હવે ખોટું. હવે તારી માને ચા શરીર બાજી એવું હતું, હાથીકડાઈ જેવું છે. કોની યાર બાજુ છે?
કરી દો શેર.
તો અત્યારે ડોશીનો માર ખાઈને મરવાની હમણે.
એ તો છે ખબર.
એ આવે જો.
લે
વી આયા તમે?
અને તું શું લેવા બાર માર ખાઈને મરી હો ને?
કાંઈ નહીં લે, અમુક ની મારીને આવી. તમે જો આ છોકરાને વાહા લાલ છોકરી દેખા ડોસીએ બે ત્રણ બોરા ખાતા.
એટલે હા, તો તો મારી ને તે
હા દીધી હારી પેટની લ્યો.
તો હારું. મેં કે માર બહેને હેન શરીર હાવ છે ને ઠીક માકડી છે, એટલે કીધું મારે જ ખાઈને આવશે.
ના ના એમ તો ઊંચી લઈને પડતી કરી લ્યો.
એ વાહ વાહ, તાલી બજાવો છોકરા.
હવે હું શું કહું કે દુનો છે ને મને શેરો ખોખો થાય તો હાલો આપણે શેરો બનાવી.
શું ઘીનો?
હા
હારું લે, હાલ હાલ.
આય હાલો તને ઘીનો શેરો ખવડાવું.
એ ભાઈ ઉભો રે, ઉભો રે.
કૂતરીના પેટની
મોટા પાછું હે ને તારે મારવાનો મળે, હું કહું લે.
હા તે મારે ને તો આને સાટે
શાંતિ રાખ, આ ઘર કોનું છે ભલું ઈ તને દેખાય છે?
તે ઘર તારું હોય તો શું મને ફાડી નાખી?
હવે એટલો બધો ઉસવા નિસવા શીનો થાય?
તે ડોહા તારે જ વાત કરું છું.
મારી ડોશીને મારી હે હવે.
તે આ તારી ડોશી આ છોકરાને વાં જો આમ લાલ કરી નાખે. લે
એ બોરી તારી હે.
તારા બાપની બોયડી છે
અલા બોલી ભલે ને તમારી હોય, મારવાના ન હોય, તગડી મૂકવાના હોય.
અલા મન્યા ખખે ને આવે શું ઉભો
અને મારા બાપને તું કરો દીધો હે?
લે લે, મારો બેટો એટલે
લે મન્યા ડોશી બોલ દે દે દે.
મારો બેટો મારે આમ ઉપર કરે, આમ જોતો આમ રે ને, લાય પાવડો લાય.
એ ભાગો.
ઉભા રહ્યો, તમારી ખબર પડે કાલ સવારે ભાઈ. હા મને દાલમાં આમ જો, કાલ સવારે છે ને બોડી આખી ઉંબોડી નાખ્યું. લે શું કા આ મારે એમ નો હાલે.
કા પણ એને બેરું બોરા ખાવા થાય.
ના ભાઈ ના, હું જાઉં છું જેસીબી વાર આગળ.
હે
આમ તો અત્યારે અત્યારે બોલાયો આને, હા ખોદાઈ નાખું.
હા કે તાવ તો બોલાય આવો તાવ.
હા કેવા ભાગે પાવડો લીધો તો ભાગે જ છે.
હા હા ભાઈ આવો. હા ખારા બહુ પાછા. હાલો કરો ઘરમાં.